આસામથી પોલીસ આવી અને જિગ્નેશ મેવાણીની ધરપકડ કરીને ગઈ, તેમ છતાં એ માણસની હિંમત ડગી નથી, એ માણસ ડર્યો નથી. એટલે હર્ષ સંઘવી હોય, હેમંત બિસ્વા શર્મા હોય કે કોઈ પણ હોય, જે માણસ ખોટું કરે એ ડરે. જિગ્નેશ મેવાણીએ કાળી પાયનું કંઈ ખોટું કર્યું નથી, એટલે આ તૂટીને ત્રણ થઈ જાય પણ એમની સામે અવાજ તો બુલંદ જ રહેશે. અને આવી અસંખ્ય વખત એ રેલીઓ કઢાવે કે વિરોધ પ્રદર્શન કરાવે એનાથી કંઈ થવાનું નથી. એટલે ગુજરાતમાં આજે જિગ્નેશ મેવાણીનો વિરોધ તમે એકની હજાર વખત કરો એનો કોઈ જ વાંધો નથી. જે સંસ્કારોની ગંગોત્રી જેમના ત્યાંથી વહે છે એવો દેખાડો કરી રહ્યા છે એવા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર અને મહામંડલેશ્વર ડૉક્ટર હર્ષ સંઘવીને આપણે એ પૂછવું જોઈએ કે 2013માં જ્યારે ફરજ પરના પીએસઆઈ હતા એમને લાફા કેમ મારવામાં આવે અને એના ગુનાને પોતે આરોપી કેમ બને છે? હર્ષભાઈ 8 ચોપડી ભલે ભણેલા રહ્યા, પણ હું એવી આશા અને અપેક્ષા રાખું છું કે એમણે ગુજરાતી વાંચતા તો આવડતું હશે, તો એમણે એ કોમેન્ટો એક વખત વાંચી જવી જોઈએ. જો એ કોમેન્ટો ખાલી વાંચી લેશે તો પણ એમને સત્યનો પરચો મળી જશે. એ પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં, પ્રજાના પ્રશ્નો સાંભળવામાં કે એના નિરાકરણમાં કોઈ સરકારના હાલના મંત્રીઓને રસ નથી. એમને એમની દુકાનો જે ચાલે છે એ ચાલવા દેવી છે. ગુજરાતની પ્રજાનું જે થવું હોય થાય, બે રોકટોકપણે દારૂ અંદર આવતો રહેશે, ડ્રગ્સ આવતું રહેશે, ગુજરાતનું યુવાધન ખોખલું થતું રહે, ગુજરાતની માતા બહેનો દીકરીઓ નાની વયે વિધવા બનતી જાય, પણ આ રાજ્યની સરકારને એમાંથી કંઈ જ પડી નથી. એટલે આ સંસ્કારોની જે વાત કરી રહ્યા છે એ હર્ષ સંઘવીને એ પણ પૂછવું જોઈએ કે સરકારી અધિકારીઓ છે એમના ટાંટિયા તોડી નાખવાની વાત કરે છે, આ કયા સંસ્કારો છે?
નમસ્કાર, ક્રાંતિમાર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, જે રીતે જિગ્નેશ મેવાણીનો વિરોધ થયો, જિગ્નેશ મેવાણીએ અગાઉ જે દારૂબંધીને લઈને પોલીસને લતાડી હતી વાવ થરાદ પોલીસ અધિક્ષકની કચેરી બહાર, ત્યારબાદ અત્યારે કોંગ્રેસે જાહેરાત કરી છે રસ્તા ઉપર ઉતરવાની. અત્યારે આપણી સાથે કોંગ્રેસના નેતા સુબોધભાઈ છે. સુબોધભાઈ, ક્રાંતિમાર્ગે આપનું સ્વાગત છે. શું કહેશો કે જિગ્નેશ મેવાણીનો વિરોધ જે રીતે થયો, સરકારના આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી આડકતરી રીતે વિરોધ કર્યો, ડીજીપીએ વિરોધ કર્યો, કેવી રીતે જુઓ છો આ વિરોધને?
21 તારીખે અમિતભાઈ ચાવડાના નેતૃત્વમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા જન આક્રોશ યાત્રા એ બનાસકાંઠાના ઢીમા ગામેથી શરૂઆત થાય છે અને ત્યાં જન આક્રોશ યાત્રા હતી એટલે લોકો પોતાનો આક્રોશ, પોતાની વ્યથા લઈને કોંગ્રેસના નેતૃત્વ સામે આવે છે. જેમાં એ અમિતભાઈ જિજ્ઞેશભાઈની હાજરીમાં બધા પોતાની રજૂઆત કરે છે કે શિવનગરમાં, થરાદમાં ઘરે પાણી જલ્દી પહોંચે એની પહેલાં દારૂ પહોંચી જાય છે, ડ્રગ્સ પહોંચી જાય છે. એટલે આ તમામ ઘટના થાય છે અને પછી આપ સૌના માધ્યમથી જે થરાદ પોલીસ સ્ટેશનમાં થયું એ આપ સૌએ જોયું છે. એટલે આ ઘટનામાં પરિસ્થિતિ એવી થાય છે કે ગુજરાતીમાં કોઈએ કહ્યું છે કે ચોર અને ચોકીદાર બે ભેગા થઈ ગયા, જાણે બે કારોબાર ભેગા થઈ ગયા, અમે ઘરના રહ્યાના ઘાટના, આ સાધુઓ સંસાર ભેગા થઈ ગયા. એટલે જે રીતે જિગ્નેશ મેવાણીનો વિરોધ થયો એમાં આ જે પંક્તિ છે કે ચોર અને ચોકીદાર બે ભેગા થઈ ગયા એ પરફેક્ટ ફિટ બેસે છે. એ જે વિરોધ કરવા આવેલા એ બહેનોની ઉપર, એ બહેનોને જે રીતે લાવવામાં આવ્યા છે એમાં મને એમની પર દયા આવે છે.
એ તો પોલીસ પરિવારના હતા એવું કહેવામાં આવે છે.
પોલીસ પરિવારના હોય તો પણ મને દયા આવે છે, કારણ કે એ જે બહેનોની વાત હતી એમાં આપના જ પત્રકાર આલમના એક ભાઈએ ઇન્ટરવ્યૂ કર્યું, એમાં જે બહેન છે, જે માતા છે એ સ્પષ્ટપણે બોલી રહ્યા છે કે ઘરે ઘરે દારૂ વેચાય છે અને દારૂનું દૂષણ વધી ગયું છે અને છોકરાઓ બરબાદ થઈ રહ્યા છે. એટલે આ એક બોલતો પુરાવો છે એ રેલીની સત્યતા વિશેનો. એટલે મને એ જે મહિલાઓને, જે પરિવારને લાવવામાં આવ્યો એની દયા એટલા માટે આવે છે કે એ પોતે પોતાની મરજીથી નથી આવ્યા, એમને ઉપરી અધિકારીઓએ એ જે મહિલાઓ આવી, જે ઓડિયન્સ ત્યાં આવ્યું એમાંથી તમે જો એનું એનાલિસિસ કરો તો ક્લાસ 1 અધિકારીઓ અથવા તો સરકારી મંત્રીઓ, એમના પરિવારના કેટલા લોકો ત્યાં હતા? ખરેખર મંત્રીઓને, આઈપીએસોને જો પોલીસની સ્વમાનની કે પોલીસની ઇજ્જતની પડી હતી તો એમના પરિવારનું પણ કોઈ હોવું જોઈએ ને. પણ ફક્ત ને ફક્ત ક્લાસ 3 અને નીચલી હરોળના અધિકારીઓનો ઉપયોગ કરવા માટે થઈને ત્યાં એમને બળજબરીથી એમની મજબૂરીનો લાભ લઈને લાવવામાં આવ્યા હતા. એટલે ગુજરાતમાં આજે જિગ્નેશ મેવાણીનો વિરોધ તમે એકની હજાર વખત કરો એનો કોઈ જ વાંધો નથી, પણ ગુજરાતનો પાયાનો પ્રશ્ન એ છે કે આ સરદાર જે લોખંડી પુરુષ કહેવાતા હતા એ લોખંડી પુરુષ સરદારના ગુજરાતમાં આજે ગુજરાતનું યુવાધન એ ડ્રગ્સના લીધે ખોખલું થઈ રહ્યું છે. એ કોના વાંકે ને કોના પાપે? આ પ્રશ્નનો જવાબ ગૃહમંત્રી, પોલીસના અધિકારીઓ અથવા તો એમના પ્રેશરમાં ત્યાં આવેલા જે પણ માતા બહેનો હતા એ આપી શકશે? આજે ગુજરાતનો પાયાનો પ્રશ્ન એ છે કે ગુજરાતની અંદર જે રીતે બેફામ રોકટોકપણે ચાલી રહ્યું છે આખું ડ્રગ્સ અને દારૂનું જુગારનું નેટવર્ક. ગઈકાલે જ મીડિયામાં સ્ટોરી હતી કે ગૂગલ મેપમાં તમે દારૂ લખો એટલે દારૂ ક્યાં તમારા આસપાસના વિસ્તારમાં મળે છે એ ટોટલ માહિતી તમને મળી જાય અને હોમ ડિલિવરી સુધીની સુવિધાઓ હવે મળતી થઈ ગઈ છે. તો જિગ્નેશ મેવાણીનો, કોંગ્રેસ પાર્ટીનો કે જન આક્રોશ યાત્રાનો કે અમિત ચાવડાનો કે કોઈપણ કોંગ્રેસી નેતાનો વિરોધ કરવાથી ગુજરાતમાંથી આ ડ્રગનું, દારૂનું દૂષણ દૂર થવાનું છે? પાયાનો પ્રશ્ન આ છે.
પણ હર્ષ સંઘવી તો એવું કહેતા હતા કે આ જે લોકો જે છે, જનપ્રતિનિધિઓ જે વિરોધ કરે છે, હલ્લાબોલ કરે છે, સોશિયલ મીડિયામાં ચમકવા માટે થઈને કરે છે.
સોશિયલ મીડિયાનું જે એમણે વાત કરી, સોશિયલ મીડિયાની અંદર હર્ષ સંઘવીના નિવેદન ઉપર, ડીજીપીના નિવેદન ઉપર, રિટાયર્ડ આઈપીએસ ઓફિસરો આરબી બ્રહ્મભટ્ટ હોય, મયંકસિંહ ચાવડા હોય, એમના નિવેદન ઉપર પ્રજાએ જે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે એ કદાચ હર્ષભાઈ 8 ચોપડી ભલે ભણેલા રહ્યા, પણ હું એવી આશા અને અપેક્ષા રાખું છું કે એમણે ગુજરાતી વાંચતા તો આવડતું હશે, તો એમણે એ કોમેન્ટો એક વખત વાંચી જવી જોઈએ. જો એ કોમેન્ટો ખાલી વાંચી લેશે તો પણ એમને સત્યનો પરચો મળી જશે અને એ પોતે સત્ય જાણે છે. પરંતુ આ જે આખું કૌભાંડ છે એમાં ઉપર સુધી હપ્તા જાય છે, એટલા માટે થઈ અને એમના હપ્તા, એમની દુકાન બંધ ના થાય એટલા માટે થઈને એ પોતે આ હલ્લો ગુલ્લો કરી રહ્યા છે, જેથી કરીને મૂળ મુદ્દો કે ડ્રગ્સની દૂષણને ડામવામાં સરકાર નિષ્ફળ નીવડી છે એ છુપાઈ જાય.
ભાજપના પ્રદેશ પ્રમુખનું કહેવું છે કે જે અનામત સીટ ઉપરથી ચૂંટણી લડેલા વ્યક્તિઓ ગુજરાતને ગુમરાહ કરે છે, જેમ દારૂબંધીના મુદ્દાની વાત છે, પણ આડકતરી રીતે ક્યાંય ને ક્યાંય જિગ્નેશ મેવાણી ઉપર આવી રીતે અનામતથી ચૂંટાયેલા એવી રીતે પ્રહાર કર્યો છે.
જગદીશ પંચાલે બહુ બાલિશ અને એ પ્રકારનું નિવેદન કર્યું છે કે જે પાર્ટી રાષ્ટ્રીયતાની, ભારતીયતાની, અખંડ ભારતની વાતો કરે છે એ જ્યારે પોતાની પૂંછડી અત્યારે દબાઈ છે, જનતા સડે ચોક પ્રશ્નો કરી રહી છે કે ગુજરાતની અંદર ડ્રગ્સનું દૂષણ રોકવામાં સરકાર કેમ નિષ્ફળ નીવડી છે, તો એ પ્રશ્નનો જવાબ આપવાના બદલે એ પોતે મુદ્દાને આડે અવડે ભટકાવી રહ્યા છે. તમે જે મુદ્દો વાત કરી રહ્યા છો અને જ્યાં તમે આ વાતને લઈ જવા માંગો છો, ચૂંટણીની અંદર પાર્ટીને કદાચ વોટ ના આપતા પણ ડ્રગ્સના મુદ્દે કોઈ બાંધછોડ કરવામાં નહીં આવે. તમે ડ્રગ્સના મુદ્દે કેમ નથી બોલતા? તમે એમ કહો છો કે અમારી પાર્ટી એ આખા દુનિયાના સૌથી વધારે મેમ્બરો ધરાવતી પાર્ટી છે, તો તમે આ મુદ્દે તમારી પાર્ટીના કાર્યકરોને લગાવી અને ડ્રગ્સના દૂષણને કેમ દૂર નથી કરાવતા? સવાલ આ છે. એટલે તમે જાતિના નામે આ આખો મુદ્દો છે એને ડાયલ્યુટ કરવાનો, આખો મુદ્દો ડિસ્પર્સ કરવાનો એક બાલિશ પ્રયત્ન કરી રહ્યા છો, પણ ગુજરાતની પ્રજા જે છે એ આ તમારી ચેષ્ટાને સારી રીતે જાણે છે અને સારી રીતે તમને ઓળખતી થઈ ગઈ છે.
હર્ષ સંઘવીનું એવું કહેવું હતું થોડા દિવસ પહેલાં કે કંઈ પણ ફરિયાદ હોય તો મને મારા સુધી પહોંચાડજો, 24 કલાકમાં નિરાકરણ લાવીશ. તો એ પહોંચાડી દેવી જોઈતી હતી, શા માટે આ બધા હલ્લાબોલને બધું કરવાની જરૂર છે?
મૂળ મુદ્દો એ છે કે પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં, પ્રજાના પ્રશ્નો સાંભળવામાં કે એના નિરાકરણમાં કોઈ સરકારના હાલના મંત્રીઓને રસ નથી. એમને એમની દુકાનો જે ચાલે છે એ ચાલવા દેવી છે. ગુજરાતની પ્રજાનું જે થવું હોય થાય, બે રોકટોકપણે દારૂ અંદર આવતો રહેશે, ડ્રગ્સ આવતું રહેશે, ગુજરાતનું યુવાધન ખોખલું થતું રહે, ગુજરાતની માતા બહેનો દીકરીઓ નાની વયે વિધવા બનતી જાય, પણ આ રાજ્યની સરકારને એમાંથી કંઈ જ પડી નથી. એમને બસ એમની દુકાન ચાલવી જોઈએ, ગાંધીનગર સુધી હપ્તો આવવો જોઈએ અને એમના રાજમાં ભલે ડ્રગ માફિયાઓ બેફાન બની જાય, એમને એનું કોઈ જ પડી નથી.
તો પછી એવું શા માટે કહે છે કે 24 કલાકની અંદર અમે નિરાકરણ લાવી દઈશું, ફરિયાદ પહોંચાડો અમારા સુધી?
એ હવે હર્ષ સંઘવીને પૂછવું જોઈએ કે એ જે આટલી મોટી ડંફાસો મારે છે, આટલી મોટો હલ્લા ગુલ્લા સોશિયલ મીડિયામાં એ પોતે કરે છે, એમની જોડે આખું પોલીસ પ્રજાનું તંત્ર છે, જે કોરોનાની અંદર કોઈ પણ વ્યક્તિ ઘરની બહાર ના નીકળે એવું એન્શ્યોર કરી શકે છે, પણ એવું એન્શ્યોર નથી કરી શકતા કે રાજ્યની અંદર એક પણ જગ્યાએ દારૂ ના મળે, એક પણ જગ્યાએ ડ્રગ્સ નહીં વેચાય.
જિગ્નેશ મેવાણીના સંસ્કાર ઉપર પણ સંઘવીએ આડકતરી રીતે, જો કે નામજોગ લઈને નહોતું કીધું, પણ એ સવાલ કર્યા હતા આ હલ્લાબોલના કારણે, આ પોલીસના વિરોધના કારણે.
વર્ષ 2023માં જે સંસ્કારોની ગંગોત્રી જેમના ત્યાંથી વહે છે એવો દેખાડો કરી રહ્યા છે, એવા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર અને મહામંડલેશ્વર ડૉક્ટર હર્ષ સંઘવીને આપણે એ પૂછવું જોઈએ કે 2013માં જ્યારે ફરજ પરના પીએસઆઈ હતા એમને લાફા કેમ મારવામાં આવે અને એના ગુનાને પોતે આરોપી કેમ બને છે, અને એવા કયા અગમ્ય કારણોસર જે પોલીસ ઉપર હુમલો થાય છે એવી કલમો એ ગુનામાંથી દૂર થઈ જાય છે અને પછી એમનો નિર્દોષ છુટકારો થઈ જાય છે. એટલે આ સંસ્કારોની જે વાત કરી રહ્યા છે એ હર્ષ સંઘવીને એ પણ પૂછવું જોઈએ કે સરકારી અધિકારીઓ છે એમના ટાંટિયા તોડી નાખવાની વાત કરે છે, આ કયા સંસ્કારો છે? એમના મંત્રી, એમના ધારાસભ્યો હીરા સોલંકી એ પોતે પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરે છે, કે કિરીટસિંહ પરમાર જે છે એ પણ પટ્ટા ઉતારવાની વાત કરે છે, ત્યારે એમના સંસ્કારો ક્યાં જાય છે? અને ત્યારે એમની ચેતના અને એમની સંવેદના જે પોલીસ પરિવારો માટે અત્યારે ઉમળકા લઈ રહી છે એ ક્યાં જાય છે?
તમે તો જિગ્નેશ મેવાણી સાથે કામ કર્યું છે, તમને કદાચ સારી રીતે ખબર હશે કે આટલો બધો જે વિરોધ થયો જિગ્નેશ મેવાણીનો, ત્યારબાદ જિગ્નેશ મેવાણીનું જે મોરલ છે ડાઉન થશે કે વધુ નિખરીને બહાર આવશે?
આ મુદ્દે થરાદની અંદર જે રેલી થઈ અને ઈડરની અંદર જિજ્ઞેશભાઈએ જે કહ્યું એ સેલ્ફ સફિશિયન્ટ છે, એમાં મારે કે કોઈએ કંઈ બોલવાની જરૂર નથી. ગુજરાતમાં આસામથી પોલીસ આવી અને જિગ્નેશ મેવાણીની ધરપકડ કરીને ગઈ, તેમ છતાં એ માણસની હિંમત ડગી નથી, એ માણસ ડર્યો નથી. એટલે હર્ષ સંઘવી હોય, હેમંત બિસ્વા શર્મા હોય કે કોઈ પણ હોય, જે માણસ ખોટું કરે એ ડરે. જિગ્નેશ મેવાણીએ કાણી પાયનું કંઈ ખોટું કર્યું નથી, એટલે આ તૂટીને ત્રણ થઈ જાય પણ એમની સામે અવાજ તો બુલંદ જ રહેશે અને આવી અસંખ્ય વખત એ રેલીઓ કઢાવે કે વિરોધ પ્રદર્શન કરાવે એનાથી કંઈ થવાનું નથી.
જી, ધન્યવાદ. આ હતા આપણી સાથે સુબોધભાઈ, જેમણે બેબાકીથી પોતાની વાત મૂકી અને આક્રમક અંદાજમાં જોવા મળ્યા. જોતા રહેજો Krantimarg, ઇન્કલાબ જિંદાબાદ.